દીપા, હા નહીં, હા દાદા કહેવાનું.
હા દાદા.
ચોક લૂંટ કરવા જવું પડશે.
પૈસા નહીં એટલે?
પૈસા નહીં.
મારે તો નભો.
લૂંટ કરવાની. હા.
ચલો લૂંટ કરવાની.
આખા વાસમાં આર્યા.
ઓહો.
કોઈ પણ દેખાય દાદાગીરી કરા, ટોટ્યો ભાત નાખવાનો. ચાલ હેડ. અરે હેડ, પેલો આવે છે. એ હપ્તો લાય.
થોડા.
હલો, હપ્તો. આ રસ્તા ઉપર હાડવાનો.
તારા બાપની જમીન હ.
એ દાદાગીરી હિનો કરી લે.
તું દાદા.
બોલે આખો રે, આપણા ઓળખાણ આલે. આખો રે, આખો રે. દાદાગીરી, દાદાગીરી નો કરી લે. હા, દાદાગીરી હિનો કરી. હા, પૈસા આપવાના કે નહીં આપવાના? એ
દાદાગીરી નહીં કરવાની.
આખો રે, પૈસા આપવાના કે નહીં આપવાના? હા, હે, હપ્તો લાય.
પૈસા લાય. પૈસા લાય.
એ તારા ઘેર હેડે લે લે, તારા ઘરની બાજુ હેડ.
હેડ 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 હેડ.
હેડ જલ્દી. તારું ઘર બતાડ, ઘર બતાડ,
હેડ.
પાવર ના કરતો.
તારું ઘર બતાડ.
બતા.
હેડ. અરે હેડ, બેટા, તારું ઘર બતાડ, ઘર બતાડ.
બતા.
હેડ.
એ કદે દે લે, નકર માર ખાહે.
આ થોડું આગળ થોડું.
ડોનિયા બોનિયા.
એ
તું ડોનને બોનને એટલે તું ખાલી તારા ઘેર જઈને એ પેલો ને ખંજર લઈને નતો આવ્યો, નકા લોહીની હોળી રમાડજે.
અલા
એવા બંકરામ જીગર એટલે આને ઉઠતો ને થોડું નેચે ઉઠજે એમ આ કહી દઉં.
તેને.
ના કઈ એ ઘોડી મેલે સીધો અમેરિકા.
એટલે આ તા ઘર નહીં.
ઓ દાદા, મારું ઘર નહીં, હું આ જગ્યા ઉપર રહું છું.
ગોટ મારી કાઢો.
એવું? હા.
હા.
ભાઈ મોનસ, આ એ તને કીધું મોણસ.
હે.
ભાઈ, આના ઉપર દયા આવી જાય દીપક. આના આગળ હપ્તો નહીં લે એમ કર.
આપ તો નહીં લાવ.
હવે બીજા આખા મળી ઘણા છે. તાર પણ તમને તું રમતા ઘરે કરે તારી.
તું રમવા.
ના.
અલે લાઈન, અલે હમણાં લાઈન,
અલે લા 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 દાદા.
કહું 50 રૂપિયા એક વાર.
લાઈન ગમે લાઈન હોય કા લાઈન લાઈન લે.
50 રૂપિયા એક વાર.
મોણસ ચશ્મા ચાલ આપણા.
હા.
લાય લાકડી લાય. એમની તો નહીં નહીં આપો.
ના ના, આલુ આલુ આલુ.
લાય કટ લાય. એ દાદા પણ બાજુ વળી ગયો. ફોન તો આવી ગયો, લાવો બસ ફોન. એ એ એ એ એ
દાદા ધોતી કઈ દે.
ચશ્મા તૂટી ના જાય તારે.
મારો માણસ મારે.
ઉપર ઉપર ઉપર.
એ દીપા, ચશ્મા ના તોડતો.
દીપા, ફોન આવી ગયો.
આઈફોન.
દીપા, ચશ્મા લાયા હતા આપડા.
હલો સાહેબ.
દાદા લે રાખ.
હલો દાદા.
લે હેડો બાબા, આવો ને એના છોકરો.
પૈસા વાળું લાગો.
પૈસા વાળો છે ને તાર યાદ આવી નહીં. ઓય, પૈસા લે.
અરે તારી કોને કીધું તને?
લે ઉભો રહી દે. આ નેનું ટેણું મને તારી કે દે હે?
અરે
તારી કે દે.
આ સીધા ક્યાં કરું? તારી માનું.
તું ખીજામ ક્યાંક ના કરે, તું ખાલી પૈસા લે અને પૈસા આ
લે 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 લે, તારી માનું તે.
શું આલે તારે? ચાલ આને ચાલ.
પૈસા લેવા.
તારા તો ખાલી મારી હું ઓળખાણ આલું. પેલા તો તારી તારી નહીં કાઢું. શું કહેવાનું દાદા?
દાદા.
શું કહેવાનું? શું કહેવાનું? આ ચાલ દીપા, ચાલ ચાલ લે, તારા હમણાં પડશે.
कैसे कैसे लोग रहते हैं यार, अरे ले ले ले, ખોટી આલી અલે.
ના, શું કહેવાનું?
દાદા.
શું કહેવાનું?
દાદા.
હા,
6 લાખ, 7 લાખ, 8 લાખ, 9 લાખ, 10 લાખ, 11 લાખ, 12 લાખ, 13 લાખ, 14 લાખ, 15 લાખ, 16 લાખ, 17 લાખ, 19 લાખ, 20 લાખ,
તારો બાપ તો હા, તારા બાપ કા બોલે છે તારે.
23 લાખ, 24 લાખ રૂપિયા હો.
અરે
અલ્યા ભારો, મારા બાપના બોલા ને તમારા નાહવું પડશે હમણાં જેલમાં પૂછશે.
તારો બાપ શું હલે તારા? હે, શું તારો બાપ લે?
મારા બાપ, મારા બાપ પોલીસ વાળો. એ દાદા,
આ તારો બાપ પોલીસ વાળા ગમે જોયા તમ તારી વક્કા છે ને.
એ મારા, એ દાદા, આન પપ્પા નામ હું?
જજે આનો ઉપર લે દે.
Police tyre, police tyre.
ઉપર લે, લાકડી લઈ આડે
એ દીપા.
ઉપર લે.